શહેરમાં ભયંકર ગરમીમાં જ્યાં લોકો મરી રહ્યા હતા, ત્યાં મારી નોકરાણી મોટી ગરમ ચાદર ઓઢીને કામે આવતી હતી. જ્યારે તે મારા રૂમની સફાઈ કરવા આવતી તો અંદરથી દરવાજો બંધ કરી લેતી અને થોડીવાર પછી જ્યારે બહાર નીકળતી તો કહેતી, મેમ સાહેબ, તમારા રૂમમાં તો ખૂબ ગંદકી હતી, તે સાફ કરતાં કરતાં હું થાકી ગઈ છું. હું મારા પતિને ફરિયાદ કરતી કે રૂમને આટલો ગંદો ના કરો, આટલા ઓછા પૈસામાં આટલી સારી નોકરાણી મળવી ખૂબ જ મુશ્કેલ છે. પણ હવે જ્યારે રોજ આવું જ થવા લાગ્યું તો મને કંઈક શક થયો. એક દિવસ નોકરાણીને વહેલી છુટ્ટી આપીને હું જાતે તેની જગ્યાએ ચાદર ઓઢીને રૂમની સફાઈ કરવા ગઈ, પણ ત્યાં કંઈ ખાસ ગંદકી નહોતી. મને મારી નોકરાણી પર વધુ શક થયો. દિલ કરતું હતું કે તેને કામ પરથી કાઢી મૂકું. એક દિવસ હું અને મારા પતિ સાગર હોલમાં બેઠા બેઠા ચા પી રહ્યા હતા. મેં તેમને મારી પરેશાની વિશે કહ્યું. મારી વાત સાંભળીને તેઓ અચાનક ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, કેમ બેકારમાં તે ગરીબ સ્ત્રી સાથે દુશ્મની કરા છો? તને તેના પેટ પર લાત મારવાની શું જરૂર છે? તારી આ આદતથી હું ખૂબ પરેશાન છું. તું હંમેશા શક કરતી રહ્યા છો. તારી સાથે વાત કરવી પણ બેકાર છે. આટલું કહીને સાગર ચા પીધા વગર જ બહાર ચાલ્યા ગયા. હું ત્યાં જ ખુરશી પર બેઠી તેમની આ હરકત પર વિચારમાં પડી ગઈ. સાગરે પહેલાં ક્યારેય મારી સાથે આવી રીતે વાત નહોતી કરી. તે ખૂબ સારા હતા. તેમના બોલવાના અંદાજમાં ખૂબ પ્રેમ હતો. મારી દરેક સમસ્યાને તેઓ એક પલમાં હલ કરી દેતા. તેના આવા રવૈયાની મને ક્યારેય અપેક્ષા નહોતી. અચાનક મારા મનમાં આવ્યું કે હમણાં જ નોકરાણી રૂપાને ફોન કરીને કહી દઉં કે કાલથી મારા ઘરે ના આવતી. પણ પછી સાગરનું વિચારીને મેં આ વિચાર છોડી દીધો. મને ડર હતો કે ક્યાંક તેઓ મારાથી વધુ નારાજ ન થઈ જાય. હાલ પૂરતી મેં આ વાત છોડી દીધી અને કિચનમાં જઈને રાતના જમવાની તૈયારી કરવા લાગી. જમવાનું તૈયાર થયું ત્યારે હું સાગરને બોલાવવા ગઈ. મને લાગ્યું કે તેઓ પોતાના રવૈયા પર શર્મિંદા થયા હશે અને માફી પણ માંગશે, પણ તેનો મિજાજ હજુ પણ ગરમ હતો. મારા કહેવા પર તેણે થોડીવાર મને ઘૂરીને જોયું અને પછી જમવા માટે બહાર આવ્યા, પણ કાંઈ બોલ્યા વગર જમીને પોતાના રૂમમાં ચાલ્યા ગયા. જ્યારે હું કિચન સેટ કરીને પાછી આવી ત્યાં સુધીમાં સાગર ઊંઘી ગયા હતા. મને આશ્ચર્ય થયું કે આખરે તેમણે આ નાનકડી વાત પર આટલો ગુસ્સો કેમ કર્યો? બીજા દિવસે જ્યારે રૂપા આવી તો સૌથી પહેલાં મારા રૂમમાં ગઈ અને કુંડી લગાવીને સફાઈ કરવા લાગી. હું બહાર ગુસ્સામાં ઊભી હતી.
રૂપાએ મારા ઘરે કામ કરવાનું લગભગ એક મહિના પહેલાં જ શરૂ કર્યું હતું. તે ખૂબ ઓછા પૈસામાં માની ગઈ હતી. તે ખૂબ સારી છોકરી હતી, પણ મને તેનું રૂમ બંધ કરીને સફાઈ કરવાનું શકમાં મૂકી દેતું હતું. મેં તેને 2-3 વાર મનાઈ પણ કરી હતી, પણ તે કહેતી, દીદી, હું બધાના ઘરમાં આવી જ રીતે સફાઈ કરું છું. મને બિલકુલ પસંદ નથી કે સફાઈ કરતી વખતે કોઈ મારા માથા પર ઊભું રહે. તેની વાત સાંભળીને હું ચૂપ રહી જતી. જ્યારે તે સફાઈ કરીને આવતી તો ખૂબ થાકેલી લાગતી. મને જોઈને હસીને કહેતી, દીદી, રોજ પૂરા 1 કલાક તમારો રૂમ સાફ કરું છું, તેથી ખૂબ થાકી જાઉં છું. તેની વાત સાંભળીને હું હવેથી હસી પડતી અને કિચનમાં ચાલી જતી. મારી પાછળ પાછળ રૂપા પણ આવતી. કિચનમાં ઊભી રહીને હું તેની દરેક હરકતો ખૂબ ધ્યાનથી જોતી હતી. થોડી વાર પછી તે આરામ કરવા માટે જાતી. આરામ કરીને પાછી આવીને હોલની સફાઈ કરવા લાગતી. આટલી વારમાં સાગર પણ ઘરે આવી જતા. સાગર આવતા જ રૂપા ઝાડુ લગાવવાનું છોડી દેતી અને તેને જોવા લાગતી. સાગરે એક નજર તેના પર નાખી અને પોતાના રૂમમાં ચાલ્યા જતા. પછી રૂપા આસપાસ જોતી. જ્યારે મને ના જોવે તો મારા રૂમ તરફ ચાલવા લાગતી. હોલની સફાઈ પૂરી કરીને મને બાય કહીને ઘરની બહાર નીકળી ગઈ. રૂપા જતા જ સાગર બહાર આવ્યા અને મારો હાથ પકડીને ખૂબ પ્યારથી કંગન પહેરાવી દીધા. તેનો મૂડ ખૂબ સારો હતો. તેમણે કહ્યું, મેડમજી, જલ્દી જમવાનું પીરસો, ખૂબ ભૂખ લાગી છે. અમે બંને ખૂબ સારા માહોલમાં જમ્યા. હવે હું સાગર તરફથી ખૂબ રાહત અનુભવતી હતી કે ચાલો સાગરનો ગુસ્સો ઠંડો થયો. પણ રૂપા તરફથી મારા દિલમાં ગાંઠ પડી ગઈ હતી. જાણે તે કયા ઈરાદે મારા ઘરે આવી હતી. પણ મેં નક્કી કરી લીધું કે રૂપા વિશે હવે કોઈ વાત સાગર સાથે નહીં કરું. પહેલાં સાગરની મરજી જાણી લઈશ, ત્યાર પછી જ કોઈ નિર્ણય લઈશ. બીજે દિવસે રૂપા ઘરમાં આવી ત્યારે મેં તો તેનો ખૂબ સારી રીતે જાયજો લીધો. તેણે ગરમ શોલ ઓઢી રાખી હતી, જેમાં તે પૂરી રીતે છુપાઈ ગઈ હતી. મેં કહ્યું, રૂપા, આટલી બધી ગરમી છે, તું આ ગરમ શોલ ઓઢવાનું કેમ નથી બંધ છોડતી? જો તારી પાસે કોઈ ચુન્ની વગેરે નથી તો હું તને મારી ચૂંદડી આપી દઉં. તેની આંખો આંસુથી ભરાઈ ગઈ. તેણે કહ્યું, આ ચાદર મારા માટે ખૂબ કિંમતી છે. આ મારા માટે કોઈની મોહબ્બતની નિશાની છે. આ છોડીને જો તમારી પાસેથી બીજી ચૂંદડી લઉં તો શું મારા દિલને સુકૂન મળશે જે આ ચાદર ઓઢવાથી મળે છે? ના. તો પછી અદલી બદલીનો શો ફાયદો? મારા આગલા સવાલથી બચવા માટે તે ઝડપથી રૂમમાં જવા લાગી. મને લાગ્યું કે તેની શોલની નીચે તેના હાથમાં કંઈક પકડેલું હતું. શું પકડેલું હતું અને શું છુપાવતી હતી એ તો હું જોઈ શકી નહીં, પણ મને શક તો થયો જ હતો. રૂપા મારા રૂમને અંદરથી બંધ કરીને સફાઈ કરવા લાગી.
હું પરેશાનીની હાલતમાં અહીંયા ત્યાં ફરતી હતી. થોડી જ વારમાં સાગર પણ ઘરે આવી ગયા. મને આટલી પરેશાન જોઈને તેમણે કહ્યું, શું થયું સુસ્મિતા, તું આટલી પરેશાન કેમ છે? હું જબરદસ્તી હસવાની કોશિશ કરતા કહ્યું, ના, કંઈ નહીં. આટલી વારમાં રૂપા રૂમ ખોલીને બહાર નીકળી. અમને બંનેને જોઈને એકદમ ગભરાઈ ગઈ અને ઝડપથી હોલની સફાઈ કરવા લાગી. સાગર રૂમમાં ગયા તો હું પણ તેની પાછળ ગઈ, પણ તેમણે મને અંદર આવતા પહેલાં જ રૂમ લોક કરી દીધો. હું બહાર ઊભા ઊભા જોતી રહી ગઈ. રૂપા પોતાનું કામ ઝડપથી પતાવીને સાગરના બહાર નીકળતા પહેલાં જ ચાલી ગઈ. મારા દિમાગમાં અચાનક ધડાકો થયો. જ્યારે પણ રૂપા રૂમની સફાઈ કરીને બહાર નીકળતી ત્યારે હું રૂમમાં જતી પણ નહોતી. મારા રૂમમાં ગયા પહેલાં જ સાગર ઘરે આવી જતા અને રૂમમાં ચાલ્યા જતા. મેં પોતાનું માથું પછાડ્યું કે હું આટલી મોટી વાત કેવી રીતે ચૂકી ગઈ. થોડી વાર પછી જ્યારે સાગર બહાર આવ્યા તો મેં પોતાને સામાન્ય બતાવ્યું, પણ અંદરથી મારા દિલમાં આંધી તોફાન ચાલી રહ્યા હતા. અમે બંને જમ્યા તો સાગર હળવી ફૂલવી વાતો પણ કરતા રહ્યા, પણ મારું મન તેમની વાતોમાં નહોતું લાગતું. મને મારું ઘર ઉજ્જડ થતું દેખાતું હતું. મેં નક્કી કરી લીધું કે હું આ સમસ્યા હલ કરીને જ રહીશ. આગલી સાંજે જ્યારે રૂપા કામ પર આવી તો મેં તેને કહ્યું કે તું મારા ઘરની સફાઈનો સમય બદલી નાખ, તું 1થી 4 વાગે આવીને કામ કર. રૂપા હસીને બોલી, દીદી, એ શક્ય નથી. આ સમયે તો હું બીજા શેઠના ઘરે કામ કરું છું. મેં કહ્યું, શેઠનું કામ સાંજે કરી લે. રૂપા વિનમ્રતાથી માથું હલાવીને બોલી, દીદી, એ શક્ય હોત તો હું કરી લેત. જો તમને મારો આ સમય પસંદ નથી તો તમે બીજી કોઈ નોકરાણી રાખી લો. રૂપાની વાત સાંભળીને હું ચૂપ થઈ ગઈ. મને રૂપા જેવી સારી નોકરાણી માત્ર ગેરસમજના કારણે ગુમાવવી નહોતી. તેથી મેં વિચાર્યું કે પહેલાં આખી વાતની તહેકાત કરી લઉં, પછી નિર્ણય લઉં. રૂપા ફરીથી મારા રૂમમાં ગઈ અને અંદરથી દરવાજો બંધ કરીને સફાઈ કરવા લાગી. હું હોલમાં બેસી તેના બહાર નીકળવાની રાહ જોતી હતી. આટલી વારમાં સાગર પણ ઘરે આવી ગયા. આજે સાગર જેવા જ રૂમમાં જવા લાગ્યા કે હું પણ તેમની પાછળ ગઈ અને ઝડપથી રૂમમાં ઘૂસી ગઈ. આ વખતે સાગર રૂમ લોક કરી શક્યા નહીં. આખો રૂમ મગની દાળના હલવાની ખુશ્બુથી મહેકી રહ્યો હતો. મેં આશ્ચર્યથી સાગર તરફ જોયું તો તેણે કહ્યું, મારા એક મિત્રે હલવો બનાવીને લાવ્યો હતો. હું હવેથી હસી પડી અને કિચનમાં ચાલી ગઈ. ખુરશી પર બેસતા જ મારી આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. મને ખબર હતી કે આ હલવો સાગર માટે રૂપા જ લાવી હતી, કારણ કે સાગર જ્યારે ઘરમાં આવ્યા ત્યારે ખાલી હાથ હતા, એટલે સાગર મારી સામે જુઠ્ઠું બોલ્યું. પણ આ જૂઠું કેમ? એ જૂઠ્ઠાનો અર્થ હું ખૂબ સારી રીતે સમજતી હતી.
સાગરને મગની દાળનો હલવો ખૂબ પસંદ હતો. એ વાત માત્ર હું જ જાણતી હતી અથવા મારા ઘરના જાણતા હતા. પછી એક નોકરાણીને મારા પતિની પસંદ નાપસંદ કેવી રીતે ખબર પડી? મેં જોયું કે સાગર મારી તરફ આવી રહ્યા છે. મેં ચહેરા પર જબરદસ્તી હાસ્ય લાવી દીધું. સાગર કિચનમાં આવ્યાને મને પરેશાન જોઈને પરેશાન થઈ ગયા. બોલ્યા, શું વાત છે સુસ્મિતા, તું થોડી ઉદાસ લાગે છે. મેં કહ્યું, કંઈ નહીં, માથું થોડું દુખે છે. પણ મને ખબર હતી કે સાગર મારી આ વાતથી માનશે નહીં. તેણે મારો હાથ પકડ્યો અને મને હોલમાં લઈ જઈને માથાની માલિશ કરવા લાગ્યા. સાગરનો આ પ્રેમ જોઈને મારી આંખોમાં આંસુ આવી ગયા. સાગર મારા પર ખૂબ પ્રેમ કરે છે એ વાતમાં કોઈ શક નહોતો, પણ આજકાલના હાલાત મને શકમાં મૂકી રહ્યા હતા. હું સાગર પર શક કરવા નહોતી માંગતી, પણ શક પોતાની મેળે મારા દિલમાં ઘર કરી રહ્યો હતો. થોડી વાર પછી અમે બંનેએ સાથે જમ્યા અને સાગર પોતાના રૂમમાં ચાલ્યા ગયા. હું તાજી હવા લેવા લોનમાં આવી ગઈ. આજે મારું દિલ ખૂબ ગભરાતું હતું. મજબૂરીમાં મેં એક ઊંઘની ગોળી લીધી અને સૂઈ ગઈ. સવારે સાગર મને પૂછીને ગયા કે જો તબિયત સારી ના હોય તો ડૉક્ટર પાસે લઈ જાઓ. પણ મેં તેમને સમજાવ્યું કે હવે હું બરાબર છું. પછી તેઓ ઓફિસ ચાલ્યા ગયા. પછી મેં શેઠના ઘરે જઈને તપાસ કરી. તેમનું ઘર અમારા મોહલ્લામાં જ હતું. હજુ રૂપા ત્યાં કામ કરવા ગઈ નહોતી, તેથી હું તેની તપાસ કરી શકતી હતી. શેઠની પત્નીએ મારું ખૂબ સારું સ્વાગત કર્યું. થોડી આમ તેમની વાતો કરીને મેં પૂછ્યું, મને રૂપા પર ખૂબ દયા આવે છે. આટલી ગરમીમાં પણ મોટી ગરમ ચાદર ઓઢીને કામ કરવા આવે છે. મારી વાત સાંભળીને મેજર સાહેબની પત્નીએ મને અજીબ નજરે જોયું અને કહ્યું, પણ અમારા ઘરે તો ચૂંદડીમાં જ આવે છે. મેં તો રૂપાને ક્યારેય શિયાળામાં પણ શાલ ઓઢતા જોઈ નથી. આ વાત સાંભળીને હું એકદમ ચોંકી ગઈ. પછી મેં કહ્યું, રૂપાને ના જાણે કેવી ખાસિયતો છે. બેડરૂમની સફાઈ કરતી વખતે અંદરથી કુંડી કેમ લગાવે છે? આ વાત પર મેજર સાહેબની પત્ની ખૂબ આશ્ચર્ય પામ્યા અને કહ્યું કે દરેક દરેકનું કામ કરવાનો પોતાનો નિયમ હોય છે, પણ હું કોઈ નોકરાણીને આવી છૂટ નહીં આપું કે મારા બેડરૂમને અંદરથી કુંડી લગાવીને સફાઈ કરે. એવી નોકરાણીને તો હું કામ પરથી કાઢી જ દઉં. મેં કહ્યું, પણ રૂપાએ મને કહ્યું હતું કે તે બધાના ઘરમાં આવી જ રીતે કરે છે. આ સાંભળીને મેજર સાહેબની પત્ની જોર જોરથી હસવા લાગ્યા અને કહ્યું, અરે તમે તો ખૂબ માસૂમ છો. પછી મેં વાતનો વિષય બદલી દીધો અને ઘરે આવી ગઈ.
સાંજે રૂપા ફરીથી ગરમ ચાદરમાં છુપાઈને આવી. તે મારા રૂમમાં ગઈ. હજુ તે બહાર આવી જ હતી કે સાગર પણ ઓફિસથી પાછા આવી ગયા. હું કિચનની બારી પાસે ઊભા રહીને બંનેને જોતી હતી. સાગરે ગુસ્સામાં રૂપાને કહ્યું, રૂપા, તારા માટે આજ સારું છે કે તું આ કામ છોડીને ચાલી જા. મને શાંતિથી જીવવા દે, મારો પીછો છોડ. સાગરની વાત સાંભળીને રૂપા રડવા લાગી. તેણે કહ્યું, આ દુનિયામાં મારો સહારો માત્ર તમે જ છો. તમારા વગર હું કંઈ જ નથી. મને તમારા નામની ઓળખ આપી દો, નહીં તો હું તમારી હકીકત તમારી પત્ની સામે લાવીશ. આટલું કહીને રૂપા હોલની સફાઈ કરવા બહાર આવી ગઈ. હું તેની વાતો સાંભળીને ચોંકી ગઈ હતી. આખરે રૂપા પાસે સાગરનું એવું કયું રહસ્ય હતું કે તે તેને ધમકાવી રહી હતી? મેં સાગરને જમવા બોલાવ્યા તો તેમણે મને ઠપકો આપ્યો, તું કેવી સ્ત્રી છો? ઘરનું કામ પણ નથી કરી શકતી. ઘરમાં આપણે બે જ માણસો છીએ, તો પણ તું બે માણસનું કામ કરવામાં નાકામ છે અને ન જાણે કેવી નોકરાણીઓ ઘરમાં લાવે છે. આટલું કહીને તેઓ લોનમાં ચાલ્યા ગયા. હું રૂમમાં આવી તો ફરીથી મગની દાળના હલવાની ખુશ્બુએ મને આવકારી. મને રૂપા પર ગુસ્સો આવતો હતો, પણ હાલાતથી મજબૂર હતી. મજબૂરીમાં મેં સાગરની માને મદદ માંગવાનું વિચાર્યું. તેઓ દૂરના ગામમાં રહેતા હતા. મેં સાસુજીને ફોન કરીને કહ્યું, મારું ઘર ઉજળવાનું છે, તમે આવીને મારું ઘર બચાવો. સાસુમાએ કહ્યું, હું ટૂંક જ સમયમાં આવું છું, તું ચિંતા ના કર. અને બીજા જ દિવસે તેઓ મારા દેરાણી સાથે ઘરે આવી ગયા. પણ સાગર માને જોઈને બિલકુલ ખુશ નહોતો થયો. ઉલટું કહેવા લાગ્યો, મમ્મી, તમે અહીંયા કેમ આવી ગયા? શહેરનો ખર્ચો ખૂબ મોંઘો છે. સાસુમાની આંખોમાં આંસુ આવી ગયા. મેં સાગરને ચૂપ રહેવાનો ઈશારો કર્યો તો તેમણે કહ્યું, તું અમારા મા દીકરાના મામલેથી દૂર રહે. મારા દેરાણીએ સામાન ઉપાડ્યો અને કહ્યું, મમ્મી, ચાલો આપણે ગામ પાછા જઈએ. મેં હાથ જોડીને સાસુમાને રોક્યા, પણ દેરાણી જતા રહ્યા. મેં સાસુમાને હું રોકી લીધા. મેં તેમને આખી વાત કહી સંભળાવી. સાંજે રૂપા આવી. આ વખતે પણ તેણે પોતાનો ચહેરો પણ છુપાવી રાખ્યો હતો. મને ગુસ્સો આવ્યો. મેં કહ્યું, શેઠના ઘરે તો દુપટ્ટામાં જાય છે, અહીં ચહેરો કેમ છુપાવે છે? રૂપાએ કહ્યું, તમે જ કહ્યું હતું કે ઘરમાં મહેમાન છે, તેથી પડદો કરી લીધો છે. હું અજાણ્યા લોકો સામે નથી જતી. મેં કહ્યું, અહીંયા પડદાની જરૂર નથી, મહેમાન માત્ર મારી સાસુ છે. રૂપા મારા રૂમમાં ગઈ અને આજે તેણે વધુ સમય લગાવ્યો. મેં સાસુમાને હોલમાં બેસાડી અને કહ્યું, સાગર આવે તો તેમને રૂમમાં ના આવવા દેજો. મેં સાગરનો સૂટ પહેરી લીધો અને રૂમની બહાર ઊભી રહી. મારો ચહેરો બીજી તરફ હતો.
રૂપાએ મને ઓળખી નહીં અને કહ્યું, માં આવી છે, જો પરવાનગી હોય તો હું માની સામે ચહેરો ખોલીને મળી લઉં. આટલી વારમાં સાગર આવી ગયા. સાસુમાએ તેમને રોકવાની કોશિશ કરી રહ્યા હતા, પણ જેવી સાસુમાની નજર રૂપા પર પડી તેણે ગુસ્સાથી મોં ફેરવી લીધું. હવે હું પણ રૂપાની સામે આવી ગઈ. મેં કહ્યું, રૂપા, હવે આખી સચ્ચાઈ કહી દે. રૂપા જોર જોરથી રડવા લાગી અને બોલી, દીદી, હું એક ખૂબ સારા અને ઇજ્જતદાર ઘરની હતી. મારા પપ્પાનું નામ ખૂબ ચાલતું હતું, પણ મેં મારા પપ્પાની ઇજ્જત બચાવી નહીં. પપ્પાએ મારા માટે એવું બધું કર્યું જે અમારા ખાનદાનમાં કોઈએ નહોતું કર્યું. તેમણે મને શહેરમાં કોલેજનું ભણતર અપાવ્યું, પણ મને મારા જ પપ્પાના ડ્રાઈવર સાથે પ્રેમ થઈ ગયો. તે ના તો અમારી જાતિનો હતો, ના પૈસાવાળો. મને ખબર હતી કે તેની સાથે લગ્ન શક્ય નથી, તોય અમે એકબીજા વગર રહી નહોતા શકતા. તેથી મેં ઘરેથી ભાગીને તેની સાથે લગ્ન કરી લીધા. મારી આ હરકતથી પપ્પાને ખૂબ જ દુઃખ થયું. કદાચ પપ્પાની બદદુઆ મને લાગી ગઈ. મને ક્યારેય સુખ ના મળ્યું. મારો પતિ એક નંબરનો નકામો નીકળ્યો. તે કંઈ કામ કરતો જ નહીં. શરૂઆતમાં તો સારું ચાલ્યું, પણ જ્યારે બાળકો થયા ત્યારે મારે જ મજબૂરીમાં કામ કરવું પડ્યું. જ્યારે હું તમારા ઘરે આવી તો સાગરને જોઈને ચોંકી ગઈ, કારણ કે સાગર તો મારો જ સગ્ગો ભાઈ હતો. સાગરે મને કહ્યું કે હું આ ઘર છોડીને ચાલી જાઉં અને તમને ના કહું કે હું તેમની સગી બહેન છું. પણ ઘણા વર્ષો પછી મારા ભાઈને મળી હતી. આ દુનિયા ખૂબ બેરહેમ છે. પોતાના સંબંધ છાંયડા વૃક્ષ જેવા હોય છે. મેં સાગરને મનાવવાની ખૂબ કોશિશ કરી. મેં કહ્યું, મને માફ કરી દે. હું રોજ ગરમ ચાદર એટલે જ ઓઢતી હતી, કારણ કે એ શોલ મારા ભાઈ સાગરે જ મને ભેટમાં આપી હતી. હું ખાસ મગની દાળનો હલવો બનાવીને લાવતી, કારણ કે સાગર મારા હાથનો આ હલવો ખૂબ શોખથી ખાતો હતો. રોજ તમારા બેડરૂમને અંદરથી કુંડી લગાવીને સફાઈ એટલે જ કરતી, કારણ કે હું મારા ભાઈના રૂમને દિલથી સાફ કરતી હતી. મને તેમની દરેક વસ્તુ સાફ કરવી ખૂબ સારી લાગતી. અને બીજું કારણ એ હતું કે મારી ગરદન પર એ જ નિશાન છે જે સાગરની ગરદન પર છે. જો હું ચાદર ઉતારીને કામ કરું અને તમે એ નિશાન જોઈ લો તો? હું રોજ હલવો બારીના પડદા પાછળ છુપાવી દેતી અને રોજ માફીનામું લખીને સાગરના ટેબલ પર મૂકતી, પણ સાગર તેને ફાડીને ફેંકી દેતો. તે મને માફ કરવાના બદલે ઘરેથી કાઢવા માંગતા હતા. ખૂબ મુશ્કેલીથી મને મારો ભાઈ મળ્યો હતો. મજબૂરીમાં મેં સાગરને ધમકાવવાનું શરૂ કર્યું. મેં કહ્યું કે જો તું મને માફ નહીં કરા તો હું તારી પત્નીને બધું કહી દઈશ કે હું તારી સગી બહેન છું. તેઓ નહોતા ઈચ્છતા કે તમને આ બધું ખબર પડે અને તમારા દિલમાં ભાઈ માટે કોઈ ગેરસમજ ઊભી થાય.
રૂપા પોતાની દાસ્તાન સંભળાવતા સંભળાવતા રડી પડી હતી. તે કહેતી જતી હતી, પપ્પાને દુઃખ આપીને હું પણ ખુશ ના રહી શકી. મારા પપ્પાનું નામ ખરાબ થયું, મારા સંબંધો તૂટી ગયા, મારા પતિએ પણ મારાથી આંખો ફેરવી લીધી. અને એ છોકરી જેની આગળ પાછળ નોકરાણીઓ રહેતી હતી, પોતાના બાળકોને બે વેળાની રોટલી આપવા માટે પોતે નોકરાણી બની ગઈ. મારા સાસુમાં, જેમણે શરૂઆતમાં પોતાની દીકરીને જોઈને ગુસ્સાથી મોં ફેરવી લીધું હતું, હવે તેના દુઃખને સહન ના કરી શક્યા અને રૂપાને છાતીએ વળગાડી લીધી. સાગર બોલ્યો, મમ્મી, મને ખબર હતી કે તમે પોતાની દીકરીથી વધુ નારાજ ના રહી શકો, તેથી જ હું તમારી સાથે બદતમીજી કરતો હતો કે તમે આ ઘર છોડીને ચાલ્યા જાઓ અને રૂપા દીદીને ના જોઈ શકો, કારણ કે જો તમે રૂપા દીદીને જોઈ લીધા હોત તો તમે પોતાના પર કાબુ ન રાખી શકો. પણ મને ખબર છે કે પપ્પા ક્યારેય રૂપા દીદીને માફ નહીં કરે. હું આગળ વધીને બોલી, સાગર, માનું દિલ ક્યારેય ખોટો નિર્ણય નથી કરતું. રૂપા દીદીએ પોતાના ભાગની સજા ભોગવી લીધી છે. હવે તું પણ તેમને માથે હાથ મૂકીને માફ કરી દે. સાગરની આંખો પણ ભીની થઈ ગઈ. તેમણે રૂપાને માફ કરી દીધી અને બધા રૂપાને લઈને ગામડે ગયા. મારા સસરાએ જ્યારે રૂપાને જોઈ તેમની આંખો ભરાઈ આવી. વર્ષોથી રૂપાએ જે ઘા તેમને આપ્યા હતા તે હવે ભરાઈ ગયા હતા. તેમણે પોતાની એકની એક દીકરીને છાતીએ વળગાડી લીધી અને તરત જ માફ કરી દીધી. રૂપા હવે અમારા ગામની હવેલીમાં જ પોતાના બાળકો સાથે રહેવા લાગી. રૂપાના બે બાળકો હતા. ગરીબીની માર સહેતા સહેતા તેમના ચહેરા પરથી ચમક ખતમ થઈ ગઈ હતી, પણ હવે આગળની જિંદગીમાં તેમના માટે માત્ર ખુશીઓ જ ખુશીઓ હતી. મિત્રો, આ કહાનીથી એક શીખ તો જરૂર મળે છે કે મા બાપનું દિલ દુખાડીને બાળકો ક્યારેય સુખી નથી રહી શકતા. તેથી ક્યારેય પણ મા બાપનું દિલ ના દુખાડશો. દોસ્તો, જો તમને આવી જ કહાનીઓ સાંભળવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.